અને ઘરે હોય એની ના માગતા, મહેરબાની કરી. હા, કંટાળો લાવી દે. ઘણા એમ કે એક છોકરો નિહાળ ગયો, એની આય ના લેવાની હોય ભાઈ, આ તો જે આયા હોય એને. અને અમે તો દાદાને એ જ કહીએ, તમને મૂળ વાત ઉપર આવું કે ફરીથી નહીં તે જૈન ઓટલા ઉપર એટલું કહી દેવાનું કે અમારેથી અમારું દુઃખ તારાથી ક્યાં અજાણ્યું છે, હવે ક્યાંય ભટકવું નથી. અને જો નાભીની કગર અહીંયા મૂકી દેજો, અને જો સાચા મનથી રોવું એ બધું મન નથી પસંદ, રોવા માંડો તકલીફમાં છે ને એ ના હોય કે મનથી રોઈ લેજો, આંખમાંથી રોવું જરૂરી ને મનથી રોઈ લેજો. અને જો કદાચ તમારું મનનું રોયેલું હોય અને મારો ઠાકર એકવીમાં દાડે ઘોડે પલાળ ના નાખે ને તો હું ભૂવા પાણી બંધ કરી દઉં. આ તો કે અમે બીજી વાર આયા, એટલે નાની હુની બીમારી આવી હોય તો તને ચાર વાર દવા બદલી તાર રાગે પડે, તો ભગવાન આગળ થોડું રાગે પડી જાય, સમજાય ને? એટલે અંધશ્રદ્ધામાં ના જશો. દીકરા દીકરીને ભણાવો. આ ઘણા પાપ અમુક એવી વાતો લઈને આવે કે ભણાવવાનું એટલે અમે એમ કહીએ છીએ કે અમારે જે કંઈ અમારી પાસે પડ્યું છે તો એમાંથી અમે તમને પુસ્તકો આપીએ કે. હવે ઘણા એમ કે મારા દીકરાની દોઢ લાખ ફી બાકી છે, અમારે ભરી દેવી ભાઈ, ત્યાં જન્મ આલ્યો છે તું મહેનત કર, એ ભરવાના અમારી પાસે એટલા બધા પડ્યા છે છૂટા કે એને કઈ પુસ્તકો ઘટતા હોય તો અમે અહીંથી મદદ કરીએ. એમના અહીંયા મળ્યા હોત તો તું કોની પાસે ફી ભરાવ? એટલે એવી ગેરમાગણી ના કરાય કે ભગવાનને એવું કહેવાય કે હું પહેલા તો માણસ છીએ, આપણને કાગડા કૂતરાય પેટ ભરે છે, જનાવરને આ હાથ પગ નથી આપ્યા ને તો એ એનું પેટ ભરી લે છે. આપણને શરમ લાગવી જોઈએ ચેક માગવા નીકળવાની. કે પરમાત્માને એમ કે મહેનત મજૂરી કરી શકું ને એવી તાકાત આપજે કે મહેનતનો રોટલો ઘરે લઈને આવશો ને તો ક્યારેય ખોટું તમારા પરિવારમાં નહીં બને, તકલીફ પડશે, ખોટું નહીં બને. એટલે એવી અપેક્ષાઓ લઈને ના આવતા ફી ભરી દેવી, સમજાય ને? કે પુસ્તકો ઘટતા હોય, ચોપડા ઘટતા હોય તો એ અમે આપી કે ભાઈ હાલ ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમે ટેકો કરીએ. તો સારી યુનિવર્સિટી મારા છોકરાનું એડમિશન ના લઈ લઉં.
આ એક જાતની લોન છે, પરમાત્માનું છે, આ અમારું થોડું છે કે અમે જે કંઈ આજ આ બધું છે તો કોઈ મજૂર નથી લાયા, અમે જાતે મહેનત કરીને સ્વયંસેવકો આ રાત દાડો મહેનત કરીશ તારે આ બધું ઊભું થયું છે. નકર અમે ના કોઈક બિલ્ડરને બોલાવીને કોન્ટ્રાક્ટ આપી દેવી. કેમ કે આ જે પેટીનો પૈસો રહ્યો એ ગેર ગેર જગ્યાએ ના વપરાય ભાઈ. એનું પહેલાં તો આવવાવાળાના ભોજનની વ્યવસ્થા કરવી અને તમને અગવડ ના પડે શાંતિથી બેસીએ કોઈ એવી વ્યવસ્થા કરવી. હવે પછી તોય ઘણા આવક જોઈ એવી વ્યવસ્થા ન તો હોટલમાં ઉતારો કરવાનો પછી આવવાનું. અમારી પાસે આટલું જ છે. અને એવા વીઆઈપી હોય હું આગળ આ લાટા લેવા આવવું હોય, સમજાય ને કે આ તો ભગવાનનું સાનિધ્ય કહેવાય. સાદોયથી જીવાય, અંતે માટીમાંથી ઉત્પન્ન થયા માટીમાં જ જવાનું છે. કોઈ લઈ ગયા સુટકેસું ભરીને હારે, આ તો હારા નરતા કર્મો કરવા આપણને મોકલ્યા છે. કોઈ હારા માણસની સંગત થઈ જાય તો આપણને હારું હજવા માણસ. જો સાંજે પોટલીવાળાનો ભેટો થાય સાડા છ એ હુજે. હા, એમ આપણે કયા માર્ગે જવું એ આપણે નક્કી કરવાનું. કોઈ એમ લઈ જાય બાવડું ચાલી, કોઈ ગણી મૂકે છે ના મારા હમ પીવી જ પડશે આ બે ઠેલ્યું તારે, આપણને હવા છે એટલે.